કથા આપણે સાંભળી. નારદજીએ જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા માટે ભાગવત કથા કરાવી છે. ભાગવત કથા જેમ જેમ આગળ વધતી જાય છે તેમ તેમ જ્ઞાન અને વૈરાગ્યની અંદર ચેતન આવવા લાગ્યું છે અને ધીમે ધીમે એ જાગૃત થવા લાગ્યા છે. કથાનો છેલ્લો દિવસ અને જ્ઞાન અને વૈરાગ્ય બંને સંપૂર્ણ જાગૃત થયા છે. આ કથા મને તમને બતાવે છે કે આપણે પણ આપણા જીવનની અંદર જાગૃત થવાનું છે. કથાનું પ્રથમ સત્ર ત્યારથી ધીમે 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 આપણા મનને આમાં પરોવતું જવાનું, એમ એમ આપણામાં જાગૃતતા આવશે. ઘણાને એમ થઈ ગયા, દાદા અમે તો જાગીએ, અમે ક્યાં સૂતા છીએ? હે? પણ આ નિંદ્રાની વાત નથી. આપણે જાગતા હોવા છતાંય આપણે સૂતા છીએ. આધ્યાત્મિક દ્રષ્ટિએ કહીએ તો આપણે બધા કાં તો અર્ધ જાગૃત છીએ અને કાં સૂતા છીએ. એટલે આપણે કથાના માધ્યમથી અને ભાગવતની કૃપાથી સજાગ થવાનું છે, જાગૃત થવાનું છે. ભાગવતની કથા પૂરી થઈ અને જ્ઞાન અને વૈરાગ્ય સંપૂર્ણ રીતે જાગૃત થયા છે. આનો અર્થ એ થાય કે આ કથા છે ને એ આપને મોક્ષ તો અપાવે છે, ઈશ્વરની નજીક તો લઈ જાય છે, પણ સાથે સાથે આપણને જાગૃત કરે છે. અને આવી સરસ મજાની કથા, અને કથા ધીમે ધીમે આગળ વધતી જાય. કથા મંડપની અંદર આજ માતા ભક્તિ નાચવા લાગ્યા છે, કારણ કે જેના સંતાનો છે બીમાર હોય, ભર જુવાનીમાં વૃદ્ધ થયા હોય અને એ જાગૃત થાય અને ફરી એનામાં જુવાનીનું જોમ આવે તો કઈ માતાને આનંદ ન થાય? કારણ કે પથ્થર એટલા દેવ પૂજ્યા હોય ને ત્યારે પુત્રનો જન્મ થયો હોય અને એવા દીકરાઓ જ્યારે કંઈક એવા સ્થાન પર પહોંચે કે કોઈ કલેક્ટર થાય, કોઈ ડીએસપી થાય, કે કોઈ ઉદ્યોગપતિ બને, કોઈ રાજકારણમાં આગળ વધે, કોઈ સામાજિક કાર્યમાં આગળ વધે, ત્યારે માતા પિતા છે ખુશ થતા હોય છે. અને ખાસ કરીને મા છે ને એ વધારે ખુશ થાય. એમ અહીંયા ભક્તિ માતા ખૂબ ખુશ થયા છે. અને જ્યારે ખુશી આવે ને, ખુશી અંદર પ્રગટ થાય ત્યારે નાચવાનું મન થાય. થાય ને એવું? હે? આપણા ઘરે શુભ પ્રસંગ હોય એટલે ગરબા તો ગુજરાતીને ત્યાં હોય જ. એમ અહીંયા આજે ભક્તિ માતા કે જે ભક્તિ મહારાણી કથા મંડપમાં પોતાના પુત્રોને સાથે લઈને નાચવા લાગે છે. જ્ઞાન અને વૈરાગ્ય પણ નાચે છે. જે ચાલી નહોતા શકતા એ આજે નાચવા લાગ્યા છે. આપણે પણ રાસ કરવો છે ને? હે? તો બહેનોને ઝડપથી બોલાવો, એટલે અહીં કથામાં આપણે એક રાસ લઈ અને પછી આગળ આપણી કથાને વધારીએ. કેવા સરસ મજાના અમારે શિવાભાઈ ગરબા ગવડાવશે અને એમાં તમારે બધાએ નાચવાનું છે. તો શિવાભાઈ, એક નાનો રાસ. રાસ તો બધાને પ્રિય છે. ભગવાન કૃષ્ણે પણ રાસ રચ્યો હતો અને આપણે પણ આજે દેવપ્રયાગ સોસાયટીમાં ઈશ્વરના નામે સરસ મજાનો એક રાસ રસીએ છીએ, રાસ લઈએ છીએ.